વ્યક્તિમાં સુંદરતાની ખોટ હોય તો સારા સ્વભાવથી પૂરી શકાય છે, પરંતુ સારા સ્વભાવની ખોટ કદી સુંદરતાથી પૂરી શકાતી નથી. ખુદને સ્પેશિયલ સમજો, કેમ કે ભગવાન કોઈ પણ વસ્તુ ફાલતુમાં નથી બનાવતા. જ્યારે સમય ન્યાય કરે ત્યારે સાક્ષીની જરૂર નથી પડતી. ઓળખાણ એવી બનાવો કે કોઈ તમને તમારા પૈસાથી નહીં, પણ તમારી માણસાઈથી અને તમારા સ્વભાવથી ઓળખે. વિધાતાએ લખેલા લેખ અને મા બાપે આપેલા સંસ્કાર ક્યારેય ખોટા નથી હોતા. જે લોકોના હૃદયમાં મગજ ફિટ થયેલું હોય એવા લોકોથી સાવધાન રહેવું. જેણે પોતાનો સમય ખરાબ જોયો છે ને સાહેબ, એ વ્યક્તિ બીજાનો કોઈ દિવસ ખરાબ નહીં કરે. આમ જુઓ તો વરસાદના પાણીનો ક્યાં કોઈ રંગ હોય છે, પણ એના આવ્યા પછી મોસમ આખું રંગીન બની જાય છે. એવી વ્યક્તિને ક્યારેય પરાજિત ના કરી શકાય જેની પાસે શક્તિ અને સહનશક્તિ બંને હોય. માણસનો સમય સારો હોય છે ત્યારે તેની પાસે સમય નથી હોતો, અને જ્યારે સમય હોય છે ત્યારે તેનો સમય સારો નથી હોતો. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે ત્યારે કુદરત કોઈ આંગળી પકડનાર મોકલી જ દે છે. કદાચ આનું નામ જ જિંદગી છે. સંબંધ સાચવો હોય તો પહેલા જીભને સાચવવી પડે. નસીબનું ક્યારે કોઈ ઝૂંટવી શકતું નથી અને ઝૂંટવી જાય એ ક્યારેય નસીબમાં હોતું નથી. જીવનનો આનંદ માણવો હોય તો તમારા જીવનને બીજાની સાથે સરખાવો નહીં, કેમ કે આજે માનવી પોતાના દુઃખથી જેટલો દુઃખી નથી તેના કરતાં વધારે બીજાના સુખથી દુઃખી થાય છે. જિંદગીની સૌથી સુંદર ભેટ કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જીવનમાં બે વસ્તુ વ્યક્તિને દુઃખી કરે છે, પહેલું જીત અને બીજું અભિમાન. જીવનમાં બે વસ્તુ વ્યક્તિને સુખી કરે છે, પહેલું જતું કરવું અને બીજું સમાધાન. જગતમાં બે વસ્તુ મુહૂર્ત વગર થાય છે, માણસનો જન્મ અને માણસનું મૃત્યુ. કોઈ ભૂલી જાય તો ગભરાશો નહીં, જ્યારે તમારું કામ પડશે એ જ શોધી કાઢશે. તમે બસ વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો આપમેળે કિનારે થતો જશે. જે તરત મળી જાય છે એનું મૂલ્ય લાંબે ગાળે ઘટી જાય છે. પગથિયા પણ પૂજાય છે સાહેબ, જો પ્રભુ તરફ જવાના રસ્તે ગોઠવાઈ જાય તો. કોઈ લક્ષ્ય માણસના સાહસથી મોટું નથી હોતું, જે નથી લડતો એ જ હારે છે. માણસને બધું એની મહેનતથી નથી મળતું, ઘણી વખત કોઈના આશીર્વાદ પણ કામ કરી જાય છે. નમ્રતા વગરનો માણસ પાણી વગરની નદી જેવો હોય છે. હોશિયાર માણસથી ભૂલ થાય એવું ક્યારેક જ બને છે, પણ ભૂલોથી માણસ હોશિયાર થાય એવું કાયમ બને છે. લાભનું સ્થાન જીવનમાં જ્યારથી લોભે લઈ લીધું છે ત્યારથી શુભનું સ્થાન અશુભના હાથમાં ચાલ્યું ગયું છે. જે માણસ પોતાની જાતને સુધારવા બેઠો હોય એની પાસે બીજાની ટીકા કરવાનો સમય નથી હોતો. પુણ્ય છપ્પર ફાડીને કદાચ ન આપે, પણ પાપ થપ્પડ મારીને લે છે જરૂર.
ખોટા રસ્તે જેટલા પણ આગળ વધશો તેટલો જ પાછા વળવાનો રસ્તો લાંબો થતો જશે. એકતા અને સંપ લોહીમાં હોય છે, બાકી કીડીઓ ક્યાં કોઈ યુનિવર્સિટીમાં ભણવા જાય છે? કોઈને ખરાબ ચિતરવામાં કલર તો આપણો જ વપરાય છે. એક વાત યાદ રાખજો, મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે. સમય આ દુનિયાનો સૌથી મોટો શિક્ષક છે, જે બધાને શીખવી દે છે. શબ્દ શણગારી પણ દે છે અને સળગાવી પણ દે છે. કોઈ માણસ આપણી ભૂલ ત્યારે જ બતાવે જ્યારે એ આપણને પરફેક્ટ બનાવવા ઈચ્છતો હોય. કોઈ પણ કર્મ કરો સાહેબ, પણ ધ્યાન એટલું રાખજો કે કુદરત ઓનલાઈન છે. ક્યાં સુધી પકડી રાખવું અને ક્યાં છોડી દેવું એની સમજણ જેનામાં હોય એ માણસ પોતાનું સન્માન હંમેશા જાળવી શકે છે. રાહ જોતા શીખી લેજો, કેમ કે આ ખરાબ સમયનો પણ એક ખરાબ સમય જરૂર આવે છે. મહેનત કંઈક એવી કરો કે સપના મજબૂર બની જાય સાચા પડવા માટે. સાચો માણસ ક્રોધી હોઈ શકે, પણ કપટી ક્યારેય નહીં. વિશ્વાસ ક્યારેય ખોટો નથી હોતો, બસ ખોટી જગ્યાએ હોય છે. જે છે તેનો આનંદ લેવો હોય તો જે નથી તેની ચિંતા છોડી દો. વિશ્વાસ જીતવાની વસ્તુ છે, તોડવાની નહીં. હે ઈશ્વર, હાથ ભલે ખાલી હોય પણ હૃદય છલોછલ ભરેલું રાખજે. બેશક મૈત્રી કરો, પણ ક્યારેય કોઈ મિત્રની આદત ના બનાવો. કોઈની જિંદગી બગાડી પોતાની જિંદગી સુધારવી, તેની સજા આજે નહીં તો કાલે જરૂર મળે છે.